રેખા, ચલો ચાલુ કરું ક્વેશ્ચન. તમે વાળ કેમ કપાઈ નાખ્યા? આટલા મસ્ત તો હતા. વાળ કપાવવાનું કારણ છે મિત્રો, મારા અંકલ ઓફ થઈ ગયા હતા, એના માટે મેં વાળ કપાઈ નાખ્યા હતા. પણ આ બી જોરદાર જ લાગે યાર, તમે જુઓ તો ચેકઆઉટ કરો. Next question, car fully jet black કરાવો ભાઈ. કરાઈશ કરાઈશ, ફાઇનલ ફૂલ ઝેડ. ભાઈ, તમારી જીએફ કેટલી છે? એ નહીં, હું ગર્લફ્રેન્ડ નહીં મારી જોડે, મારે કોઈ ગર્લફ્રેન્ડ નહીં. ખોટા તમે વહેમ મારો યાર. તમે હાલ ક્યાં રહો છો અને તમારું ગામડું કયું છે? હું હાલ અમદાવાદમાં રહું છું અને મારું ગામડું રાજસ્થાનમાં બાડમેર છે, બાડમેર ગામ છે મારું. ભાઈ, તમે વિડીયો એડિટિંગ શેમાં કરો છો? પ્લીઝ રિપ્લાય આપજો. ભાઈ, વિડીયો એડિટિંગ કેપકટમાં કરું છું, એમાં બહુ ભેજા મારી યાર. ભાઈ, આપ નોકરી કરતે હો કે નહીં? ના, હું નોકરી નથી કરતો. હું પહેલાં નોકરી કરેલી છે, આપણે ઘણી જગ્યાએ નોકરી કરેલી છે. અત્યારે બિઝનેસમાં થોડું ફોકસ આપણું. નેક્સ્ટ ક્વેશ્ચન, ભાઈ, ખોટું ના લગાડતા પણ વિડીયોમાં બધી વજનવાળી વાત હોય છે, તો આટલા રૂપિયા ક્યાંથી લાવો છો? <laughs> વાતો તો વજનવાળી વાત સાચી તમારી, પણ આટલા બધા રૂપિયા અમારી જોડે નહીં. અમે પણ મિડલ ક્લાસ ફેમિલી જ છીએ વાલાઓ.
अंग्रेजी बोल बोल के कैसे बात को घुमाया जाता है।
<laughs> સર, તમે કયા ગામથી છો અને તમારા ડાયલોગની લોકો બહુ કોપી કરે છે? મારું ગામ બાડમેર, રાજસ્થાન, જેમ મેં તમને પહેલાં કીધું એમ. અને ડાયલોગની કોપી કરવા દેવાની યાર, કોકના લીધે આપણું ઘર ચાલતું હોય તો સારું જ કહેવાય ને. હું તો કહું હજી વધારે કરો. શેનો બિઝનેસ કરો છો અને બિઝનેસને લગતા વિડીયો મેલો. મિત્રો, બિઝનેસ આપણો ક્રેનનો છે, તમે જોઈ શકતા હશો અત્યારે વિડીયોમાં. આપણે જે ક્રેન છે ને એનું કામકાજ છે, આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ આપણે એનું. નેક્સ્ટ ક્વેશ્ચન, કેટલું સ્ટડી કરેલું છે, કઈ બાજુ રહેવાનું તમારું? એન્ડ હા, લવ ફ્રોમ GJ 13, pick my question please. સ્ટડીમાં તો એવું છે કે હું 12 ફેલ છું, મેં વિડીયોમાં બી કીધેલું જ છે. અને કઈ બાજુ રહેવાનું, અમદાવાદમાં રહું છું. અને આટલો બધો પ્રેમ આપવા બદલ thank you so much GJ 13ની public. પ્રેમ કરાય કે ના કરાય? હું વિચારું કે આ સવાલ કેમ આવતો નહીં પ્રેમ વિષયનો. <laughs> જો બરબાદ થવું હોય ને તો પ્રેમ કરવાનો, અને બરબાદ ના થવું હોય તોય પ્રેમ કરવાનો.
बेलीची नागिन निघाली।
એટલે આ બધી વસ્તુ એવી હોય યાર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, આપ બ્લેક સ્કોર્પિયો લે લો.
ਮਾਮੇ ਕਿੱਥੇ ਲੱਗਦੇ ਆ ਲਾਗੇ, ਕਾਲੇ ਕਾਰੋਬਾਰ ਸਾਡੇ।
હા મિત્રો, 2025માં જો કદાચ માતાજીની દયા થઈ ગઈ તો 2025માં આપણે બ્લેક સ્કોર્પિયો લેવાની જ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સર તમે આ બધા કોન્ટેક્ટેડ ક્યાંથી લાવો છો? એનો ઓબ્ઝર્વ કરવાનો, આ આખો દાડો બધા પબ્લિકના વચ્ચે રહીએ, પબ્લિક શું વિચારતી હોય અને થોડુંક સ્ટ્રગલ બી હોય છે આમાં, એટલે એ રીતે કન્ટેન્ટ આવી જાય. તો જ અમને કંઈક યુનિક બનાવવાના યાર, આટલા બધા ફોલોવર્સ લઈને બેઠા, એમને એમ થોડી બેઠા, <laughs> કંઈક યુનિક હશે ને. તમે કેટલા વર્ષના છો? હું 24 વર્ષનો છું મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભાઈ Instagram માં પૈસા મળે છે કે નહીં? Instagram માં પૈસા નથી મળતા. Instagram વાળો કોઈ દિવસ કોઈને પૈસા નથી આપતો. આ તો બધા પ્રમોશન હોય એના પૈસા મળે, બાકી હું તો કહું મજૂરી જ કરાય.
झूठ बोल रहा है ये, बकवास कर रहा है।
નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન્દ્રોડાના વિહતમાના મંદિરે કેટલા વર્ષથી આવો જાઓ છો? મને I think 7થી 8 વર્ષ થઈ ગયા મિત્રો. ભાઈ મોડાસામાં બહુ ક્રેઝ છે તમારો, એકવાર વિઝિટ કરો ને ભાઈ. પાક્કું મોડાસાની public, thank you, love you. પાક્કું હું આવીશ. ભાઈ તમે જે મૂકો પૈસા કમાવાની રીત એમાં વિશ્વાસ કરાય તો તમે જવાબ આપજો તો અમે પણ કરવું. જો મિત્રો, હું આ એક ક્વેશ્ચન મારે તમને, તમે પૂછી લીધો એ સારું કર્યું, મારે જવાબ આપવાનો જ હતો આનો. મિત્રો, હું જે પ્રમોશન કરું છું એ તમારે તમારા રિસ્ક ઉપર કરવાનું રહેશે. મીન્સ કે હું આની જવાબદારી નથી લેતો, આ તમારા ઉપર હોય છે. તમે એટલું તો વિચારો યાર કે વગર મહેનતે એટલા બધા પૈસા વગર મહેનતે મળતા હોય તો હું તો આ બધું કરું જ નહીં ને હું ગેમ જ રમું નાખો દાડો. એક ક્વેશ્ચન છે કે ઓલ્ડ બાબા વાપસ આ જાઓ, ફાઇનલ આનું જ છે, 100% આવીશ મારા ભાઈ, ચિંતા ના કરીશ. પિકઅપ કરી શક્યો છું. ક્વેશ્ચન તો ઘણા બધા કર્યા હતા, પણ જે કહેવા જેવા હતા એ જ કીધા છે. બાકી એ લોકોને પર્સનલમાં હું જવાબ આપી દઈશ મિત્રો. Thank you so much મને સપોર્ટ કરવા બદલ. અને આયા છો તો સબસ્ક્રાઈબ કર્યા વગર, અરે યાર આ એ લાલ બટન દબાયા વગર જતા નહીં. જય માતાજી.